નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના ચાર મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, pardhanmantry avash yojana. ઉપરાંતના સમાચાર, કંટાળી તારની વાળ માટે સહાય યોજના. ઉપરાંતના સમાચાર, પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં પૈસા બમણા થશે. ઉપરાંતના સમાચાર, ઇમરજન્સીમાં મળશે આઠ લાખ રૂપિયા સહાય. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, pardhanmantry avash yojana. જૂનું નામ ઇન્દિરા ગાંધી આવાસ. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું યોજના હતું જે વર્ષ અઢારસો પંચ્યાસી માંગ શરૂ કરવામાં આવી હતી. આ યોજનાની વર્ષ બે હજાર પંદર માંગ બદલીને pardhanmantry avash yojana કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના તરીકે ઓળખાય છે. pardhanmantry avash yojana છે. ઉપરાંતના સમાચાર, કંટાળી તારની વાળ માટે સહાય યોજના. નમસ્કાર મિત્રો, આપણે જાણીએ છીએ કે ભારત દેશ એક કૃષિ પ્રધાન દેશ છે, એટલે કે દેશ કૃષિ પર ખૂબ જ આધાર રાખે છે, તેના પર નિર્ભર છે અને તેથી સરકાર દ્વારા ખેડૂતોને ધ્યાનમાં રાખીને તેમના કલ્યાણ માટે ઘણી બધી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે અતિપ્રિય કંટાળી તારની વાળ માટે સહાય યોજના. પ્રતિ રનિંગ મીટર દીઠ બસો રૂપિયા અથવા કુલ ખર્ચના પચાસ ટકાની સહાય. આ યોજનાનો લાભ કોને મળવા પાત્ર છે? પ્રચલિત છે ચડતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અને તેવી જ રીતે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ રાજ્યના ખેડૂતો માટે સહાય કરવામાં યોજનાઓ ચલાવવામાં આવે છે, જે આખ ikhedut portal દ્વારા સંચાલિત થાય છે. ઉપરાંતના સમાચાર, પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં પૈસા બમણા થશે. ઘણા રોકાણકારો પોસ્ટ ઓફિસની વિવિધ રોકાણ યોજનાઓમાં રોકાણ કરે છે. આ યોજનાઓ પર પોસ્ટ વિભાગ દ્વારા સારું વ્યાજ આપવામાં આવે છે. આ સિવાય આ સ્કીમને રોકાણના દૃષ્ટિકોણથી પણ સુરક્ષિત માનવામાં આવે છે, એટલે કે રોકાણકારોએ પૈસા ગુમાવવા પડતા નથી. અહીં અમે તમને આવી જ એક સ્કીમ વિશે જણાવીએ છીએ. પોસ્ટ ઓફિસ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ ટપાલ વિભાગ દ્વારા રોકાણકારો માટે એક ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ ચલાવવામાં આવી રહી છે, જે માત્ર સારું વ્યાજ જ નથી આપતી પણ આવકવેરામાં પણ છૂટ આપે છે. પોસ્ટ ઓફિસની આ સ્કીમ નેશનલ સેવિંગ્સ સર્ટિફિકેટ એટલે કે એનએસસી છે. જો કોઈ રોકાણકાર post office N S C scheme, post office five year scheme માં રોકાણ કરે છે, તો તે વાર્ષિક રૂ. એક દશાંશ પાંચ લાખ સુધીનું રોકાણ કરીને આવકવેરાની કલમ એંસી સી હેઠળ કર મુક્તિ મેળવી શકે છે. આ સ્કીમમાં રોકાણ કરવાથી તમારા પૈસા એકસો ઓગણીસ મહિનામાં બમણા થઈ જશે. આ સ્કીમની ખાસિયત એ છે કે તમે તેમાં માત્ર એક હજાર રૂપિયાનું રોકાણ કરી શકો છો અને તેના પર ટેક્સ છૂટ પણ મેળવી શકો છો. એનએસસી શું છે? એનએસસી એટલે કે નેશનલ સેવિંગ્સ સર્ટિફિકેટ એ એક પ્રકારનું ડિપોઝિટ સર્ટિફિકેટ છે, જે તમે તમારી સુવિધા અનુસાર અમુક રકમ એકસાથે જમા કરીને ખરીદી શકો છો.
કેન્દ્ર સરકારે post office national savings certificate પર ચૂકવવામાં આવતા વ્યાજમાં સિત્તેર બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. આ વધારા બાદ હવે થાપણદારોને આ ત્રિમાસિક ગાળામાં લગભગ સાત દશાંશ સાત ટકા વ્યાજનો લાભ આપવામાં આવી રહ્યો છે. કોઈ મહત્તમ રોકાણ મર્યાદા નથી. પોસ્ટ ઓફિસ એનએસસી યોજના હેઠળ રોકાણનો કુલ સમયગાળો પાંચ વર્ષનો છે. આ યોજના હેઠળ ખાતું ઓછામાં ઓછી એક હજાર રૂપિયાની રકમથી ખોલવામાં આવે છે. આ ખાતું દેશભરની પોસ્ટ ઓફિસની શાખાઓમાં ખોલી શકાય છે. આમાં રોકાણ માટે કોઈ મહત્તમ મર્યાદા. ઉપરાંતના સમાચાર. ઇમરજન્સીમાં મળશે આઠ લાખ રૂપિયા સહાય. આજના આર્થિક યુગમાં લોકોને તાકીદના સમયમાં પૈસાની જરૂર છે, જ્યારે માસિક પગારના પૈસા પૂરા થાય છે, જેથી કોઈ પણ ઇમરજન્સીમાં પૈસાની જરૂર હોય તો તેથી લોકોને પર્સનલ લોન લેવાનો વિકલ્પ મળે છે. જો તમે પણ હાલના સમયમાં પર્સનલ લોન માટે અરજી કરવા માંગો છો તો અહીં અમે તમને Punjab National Bank of India દ્વારા ઉપલબ્ધ ઓછા વ્યાજ દરે પર્સનલ લોન વિશે માહિતી આપી રહ્યા છીએ, જેથી કરીને તમે પીએનબી પર્સનલ લોનની સુવિધા ઘરે બેઠા મેળવી શકો. પીએનબી ઓછા વ્યાજ દરે પર્સનલ લોનની સુવિધા પૂરી પાડે છે. તેથી ભાઈ, એ નોંધવું યોગ્ય છે કે આ બેંક કૃષિ ક્ષેત્રમાં લોન યોજનામાં ખૂબ લોકપ્રિય છે. ચાલો અમે તમને જણાવીએ કે તમે પર્સનલ લોન માટે કેવી રીતે અરજી કરી શકો છો.